ઘોઘંબા તાલુકાના જે ગામો આવતા હતા એ ગામોને gundi તાલુકામાં સમાવેશ કરવા માટે જે રજૂઆત થઈ છે અને જે સરકારશ્રીમાંથી અમને અને સોશિયલ મીડિયા થ્રુ અમને જાણવા મળ્યું કે અમારા ગામો gundi તાલુકામાં સમાવેશ કરવાના છે, આવી જાણ થતાં અમે આજુબાજુના રીછવાણી, ખીલોડી, દમાવા, ખાણપાટલા, ઘોઘંબા તાલુકાના જે 25 ગામો છે એ 25 ગામોના આગેવાન અને તમામ આગેવાનશ્રીઓ અને બધા ભેગા થઈ અને માન્ય શ્રી કલેક્ટર સાહેબને રજૂઆત કરવા અને આવેદન આપવા માટે આવ્યા હતા કે અમારે gundi જે તાલુકો બને એમાં અમને બિલકુલ પરવડે એમ છે નહીં, કેમ કે gundi એક છેવાડાનું ગામ છે અને gundi અમારે જવા આવવા માટે તકલીફ પડે એવી છે. જેથી કરી અમારે હાલમાં જે ઘોઘંબા તાલુકો છે એ ઘોઘંબા તાલુકામાં બી અમારું રીછવાણી, દમાવા છેવાડાનું ગામ છે, તે છતાંય અમે ઘોઘંબા જો જે છે એ પરિસ્થિતિમાં રહેતું હોય અને ઘોઘંબા રહેતું હોય તો પણ અમને શિરોમાન્ય છે. અને જો સરકારશ્રીના આદેશ અનુસાર કોઈ નવીન તાલુકો બનાવવાની વાત આવતી હોય તો અમારા વિસ્તારના મધ્યમના ગામ આવતું રીછવાણી દમાવામાં જો તાલુકો આપવામાં આવે તો અમે સંમત છીએ, નહીં તો અમારે જે ઘોઘંબા ચાલે છે એ અમને મંજૂર છે. અમને gundi તાલુકામાં અમારે જવું નથી અને gundi માટે અમારી કોઈ સંમતિ છે નહીં. એના અનુસંધાને માન્ય શ્રી કલેક્ટર સાહેબને આવેદન આપવા માટે આવ્યા હતા.
આજ રોજ ghdhara મુકામે જિલ્લાના વડા કલેક્ટર સાહેબની ઓફિસે અમે લોકો ઘોઘંબા તાલુકાના તમામ નાગરિકો, ગામે ગામથી આગેવાનો, સરપંચો, જિલ્લા પંચાયત સભ્યો, તાલુકા પંચાયત સભ્યો, તમામ લોકો મળી અમે મીડિયાના માધ્યમથી જાણ્યું કે ભાઈ ઘોઘંબા તાલુકાનું વિભાજન કરી અને gundi મુકામે તાલુકો નવીન બનાવવાનો છે. તો gundi ગામ છોટાઉદેપુરને અડીને છે, આમ દાહોદને અડીને છે, છેવાડાનું ગામ છે, કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નથી. અને અમારા જ ચૂંટેલા એમએલએ, આજે સરકારશ્રીના ધારાસભ્ય જે સરકાર ચલાવે એ અમને કોઈ જાણ કરી નથી, કોઈ આગેવાનોને પૂછ્યું પણ નથી કે કોઈ આગેવાનને જાણ પણ નથી કરી કે આ જગ્યાએ મારા ગામમાં મારે તાલુકો બનાવવો છે, એવું કોઈ અમે જાણ્યું નથી. એમની મનમાનીતી રીતે એમણે પોતે સત્તાનો ઉપયોગ કરી અધિકારીઓને સૂચના કરી અને તાત્કાલિકના ધોરણે ભાઈ કે તમે તાત્કાલિક વિભાજનનો ઠરાવ લાવો ગ્રામ પંચાયતના, આ છે તે છે. એટલે અમને gundi તાલુકો સહેજ પણ પોહાય એવો નથી, આજે નહીં, કાલે નહીં, ભવિષ્ય નહીં. કારણ કે નવીન તાલુકો બને તો દામાવ રીછવાણી કે સિમલિયા બને, અમને બધાને મંજૂર છે. રસ્તા પરના ગામ છે, હાઈવે રસ્તો છે, જવર અવર માટે બધાને સહી સલામત રહેવાય છે. gundi જવા માટે પાંચ છકડા બદલે તોય હોજ સુધી જવાય નહીં, અવાય પણ નહીં. એટલે સાહેબને અમે વિનંતી કરવા આવ્યા, આવેદનપત્ર આપવા આવ્યા કે અમારી રજૂઆતને ધ્યાને લઈ અને સરકારશ્રીને લખે કે ભાઈ આટલા આગેવાનો આવ્યા હતા અને આ લોકો ના મંજૂર છે gundi તાલુકા માટે, સદંતર અમે ના છીએ. ભાઈ, ના છો ને?